સરહદી ધાનેરા પંથકની સૂકી ધરા હવે પાણી માટે પોકારી રહી છે અને સિંચાઈના પ્રશ્નોને લઈને ખેડૂતોનો અવાજ બુલંદ બન્યો છે. સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા ગામના તળાવો ભરવાની વર્ષો જૂની માંગણી સરકારે સાંભળી તો છે, પરંતુ અધૂરી કામગીરીને લઈને ધાનેરાના છીંડીવાડી ગામના ખેડૂતોમાં ચિંતા અને અજપો જોવા મળી રહ્યો છે. ગ્રામજનો હવે એ વાત પર મક્કમ છે કે જો તમામ મુખ્ય તળાવો પાણીથી નહીં ભરાય તો ખેતી અને પશુપાલનનું અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બનશે. વિગતો મુજબ છિંડીવાડી ગામમાં મુખ્ય 3 તળાવો આવેલા છે, જેમાંથી હાલ માત્ર એક જ તળાવમાં પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખેડૂતોની સચોટ માંગ છે કે ગામના મોટા ગણાતા ચણોટિયું અને મઘાસાર તળાવને પણ આ યોજનામાં જોડી પાઇપલાઇન લંબાવવામાં આવે, જેથી કરીને ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવે અને આખું ગામ સમૃદ્ધ બને. ખેડૂતો સ્પષ્ટ કહી રહ્યા છે કે વર્ષોની રજૂઆત બાદ જ્યારે કામ શરૂ થયું છે ત્યારે જો આ બે મુખ્ય તળાવો રહી જશે તો સિંચાઈની સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારેય નહીં આવે.
અમારે સમસ્યા તો પાણીનો ખૂબ સમસ્યા છે, આમ ત્રાસ છે પાણીનો તો. પણ એક સૌઠિયામાં પેલા એક તળાવમાં પાઇપલાઇન આવી છે, એક બીજું આ સૌઠિયો છે, એક મઘા છે તળાવ. આ બે જો ભરાય તો ખૂબ ખૂબ સરકારનો આભાર. અમે ખૂબ ખૂબ માનીએ, ધન્યવાદ, સરકારનો આભાર. અને કરશે સરકાર અમને ખૂબ ખેડૂતને પણ છે પાણીની અછત, એટલે ખૂબ ખૂબ આભાર સરકારનો.
ત્રણ તળાવમાંથી કયું તળાવ મોટું ને કેમ ના બધા તળાવ?
સૌથી મોટો તળાવ છે સાહેબ સોનઠિયો છે એ, પછી આ અમે પીવાનું તળાવ કઈ એ, અને પછી મગા તળાવ. ત્રણે ત્રણ તળાવ સાહેબ તળાવ ભરે તો અમે ખૂબ ખૂબ આભાર સરકારનો.
અમારા ગામમાં આ સનોઠિયો તળાવ ભરાય તો વસ્તીને ખૂબ ખૂબ ફાયદો થાય અને સરકારશ્રીનો મોટો આભાર. અને અમારી નમ્ર વિનંતી છે કે આ તળાવ જરૂર ભરાવવું જોઈએ.
અને સરકારને અમને વિશ્વાસ સાહેબ છે કે ભરાશે જ એમ.
એટલે અને અમને સરકાર ઉપર વિશ્વાસ છે કે સરકાર જરૂર અમારું તળાવ ભરશે.
અમે હાથ જોડીને
હા, હમણાં કેવી તકલીફ છે પાણીની એમ?
એટલી અમારી પાણીની સમસ્યા અતિશય ખરાબ ખરાબ, ભયંકર ખરાબ સંડીવાળા ખાતે છે. 10-10 લાખ રૂપિયા ખર્ચે છે, બોરમાં પાણી થતા નથી, પછી નળ ફૂટી જાય છે, બોર ફેલ થાય છે. જો આ તળાવ ભરાય તો ગામને તળ ઊંચું આવે, ગામને ઘણો ઘણો ફાયદો થાય.
સાહેબ 1000 ફૂટ.
આ ગંભીર પ્રશ્ન અંગે છીંડીવાડી ગ્રામ પંચાયતના સરપંચે હવે મેદાને આવી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી પ્રવીણભાઈ માળીને લેખિતમાં ઉગ્ર રજૂઆત કરી છે. ખાસ કરીને ચણોટિયું તળાવ, જે બનાસ ડેરીના સહયોગથી ઊંડું કરવામાં આવ્યું છે અને જેની સંગ્રહ ક્ષમતા પણ ઘણી મોટી છે, તેને યોજનામાં પ્રાથમિકતા આપી પાઇપલાઇન વાટે ભરવા માટે ભાર મૂકવામાં આવ્યો છે. સ્થાનિક આગેવાનોનું માનવું છે કે તંત્ર અને રાજકીય નેતૃત્વ જો થોડી ઈચ્છા શક્તિ બતાવે તો આ ખેડૂતલક્ષી પ્રશ્નનો સુખદ અંત આવી શકે તેમ છે.
છિંડીવાડા ગ્રામ પંચાયત દ્વારા રજૂઆત કરીએ છીએ કે અમારા ગામની અંદર એક તળાવ સુજલામ સુફલામ યોજના દ્વારા પાણીની પાઇપલાઇન આવી છે અને બીજા બે તળાવ રહી ગયેલ છે, તો એના માટે પણ અમે સાહેબને લેખિત રજૂઆત કરેલી છે. છતાં પણ સૌથી મોટું એક ચણોઠિયું તળાવ અને એક મઘાસર તળાવ, આ બંને તળાવ બાકાત રાખવામાં આવેલા છે. તો આ બંને તળાવને ફરીથી પાઇપલાઇન આપી અને વાલ આપી અને પાણી આપવામાં આવે તો સમગ્ર ગામને આવરી લેવામાં આવે અને ગામના તમામ ખેડૂતો ખુશ થઈ જાય. એના માટે સરકારશ્રીને ખૂબ વિનંતી છે કે અમારી આ વાતને હોભળી અને આ પાણી આ તળાવમાં પાઇપ આપે, પાઇપલાઇન આપે એવી એક વિનંતી છે નમ્ર.
ધાનેરા જેવા અંતરિયાળ વિસ્તારમાં સુજલામ સુફલામ યોજના ત્યારે જ સાર્થક ગણાશે કે જ્યારે તે છેવાડાના ખેડૂતના હિતમાં કામ કરશે. જો તંત્ર અને રાજકીય આગેવાનો પ્રજાની આ વ્યાજબી માંગને ધ્યાને રાખીને પાઇપલાઇનનું નેટવર્ક વિસ્તારશે તો જ ધાનેરા તાલુકામાં પાણીની ભયાનક સમસ્યા હલ થઈ શકશે. નહીંતર તો જો માત્ર કાગળ પર કામગીરી થશે તો નળ સે જળ યોજનાની જેમ જ તળાવો ખાલી રહેશે અને ખેડૂતોની હાલાકીમાં કોઈ સુધારો આવશે નહીં તેવું અત્યારે તો લાગી રહ્યું છે.